જુનાગઢ તાલુકો અને જિલ્લો જુનાગઢ, બાજુનું ખડિયા ગામ. બિલખા અને જુનાગઢની વચારે ખડિયા ગામ આવે. ખડિયા ગામની ચોકડી કહેવાય ખડિયા ચોકડી. જ્યાંના પકોડા છે ને આજે પચાસ વર્ષથી પ્રખ્યાત છે. ખડિયામાં કોઈ પણ જગ્યાએ તમે પકોડા ખાઓ, એ જ ટેસ્ટ અને એ જ સ્વાદમાં આપણે અહીંયા Surat બનાવીએ છીએ, અંકુર ચોકડી, વરાછા રોડ, Surat. અને પાંચ જાતની ચટણી વાપરીએ છીએ. એક આંબલી, ગોળ આંબલી, ખજૂર, લસણ, મરચા અને એક મીઠું પાણી અને મસાલો ઉપર છાંટી આપીએ છીએ. એટલે આપણું પકોડું ખાધા પછી કોઈને ગેસ, એસિડિટી એ ન થાય. અને તેલ આપણે વાપરીએ છીએ કપાસિયા, ગુલાબ ગુલાબવાળાનું કપાસિયા. ગિરનારી પકોડું એક ફેરું ટેસ્ટ કરો તો મજા આવે.
मैं इधर का रेगुलर कस्टमर हूँ। एक नंबर का पकौड़ा बनता है और यहाँ रोज खाता हूँ मैं।
Surat માં વરાછા વિસ્તારમાં અંકુર ચોકડી પાસે આવેલા છે GirnariPakoda એન્ડ સમોસા. મિત્રો, આ છે પ્રવીણભાઈ, એમના હાથનો જાદુ જ કંઈક અલગ છે. અને તમને વાત કરું ને તો જૂનાગઢ પાસે ખડિયા ગામના પચાસ વર્ષથી પણ જૂના અને જાણીતા, જો તમે પકોડાનો સ્વાદ લેવા માંગતા હોય ને તો આજે જ મુલાકાત કરજો ગિરનારી પકોડાની. મિત્રો, તમને અહીંયા પકોડા તો મળશે, પણ સાથે સાથે મળશે પાંચ પ્રકારની ચટણી, જે તમારા માટે એક અલગ અનુભવ રહેશે. તો આજે જ વિઝિટ કરો પાંચ પ્રકારની ચટણી, સમોસા અને પકોડાનો ટેસ્ટ લેવા માટે. તો મળીએ ચાલો મિત્રો સૌ GirnariPakoda અને સમોસામાં. તો સૌને મારા જય ગિરનારી.